સ્લેબ વાળું મકાન છે ન્યા. એ હાલ, મેં જોયું છે, હું આવે તો હાલ.
હાલો મિત્રો, આપણે બનાવવાના છે ભજીયા. તો આપણે આપણા વાડીએથી સરસ મજાનું લીલું લસણ ઉપાડી લીધું છે. જોઈ શકો છો આ લસણને. ને આજે ભજીયા બનાવવાના છે આપણે. હવે આપણે હરગવો તોડી લેવું. હરગવાના ભજીયા આજે બધાને ખવડાવવાના છે આપણે. એના માટે જો સરસ મજાનો હરગવો તોડી અને તૈયાર કરી લીધો છે આપણે. ડોન, આ જો ભૈલુભાઈ ધાણા લઈને આવી ગયા છે અમારે.
એને લઈ દીધી કે
ધાણા, આ હરગવો.
હજી તું જા, તું જા એ કહીએ.
એને તો ફાઇનલી હવે બધા જ આપણે જે શાકભાજી ઉતારેલા હતા, લસણ ને બધું, એ બધું આપણે ધોઈને ફ્રેશ કરી નાખ્યું છે ને હવે બધું જ આપણે કટિંગ કરી લેશું. જો લસણ કાપવાનું શરૂ થઈ ગયું છે આપણે હવે. તો જેને જેને ભજીયા ખાવા હોય એ બધા આવી જાજો આપણા ઘરે ભજીયા ખાવા માટે. અને આ ભાઈ અમારે મોટા ભાઈ બેઠા છે બાજુમાં, એ પણ જોવે છે કઈ રીતના બેન અમારે બનાવે છે ભજીયા. અને આજે તો સરગવાના ભજીયા ખવડાવવાના છે, કેમ કે મેથી મળી નથી એટલે સરગવાના ભજીયા બનાવીશું આપણે. તો વીડિયો પૂરો જોજો. જો સરસ મજાના આજે ભજીયા બનાવવાના છે આપણે. ધાણા, સરગવો, લીલું લસણ, મરચાં, આદુ, આવું બધું જ નાખીને સરસ મજાના ભજીયા બનવાના છે. તો વીડિયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો બધા. ગામડામાં ચૂલા ઉપર બનાવેલા ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો કોણ કોણ ગામડે જાઓ ત્યારે ભજીયા બનાવો છો? અમે તો ગામડે આવીએ ને એટલે સ્પેશિયલ ભજીયા જ બનાવવાના હોય છે. તો હવે આપણે લોટ બોટ બાંધી કમ્પ્લીટ કરી અને ચૂલે તેલ પણ મમ્મીએ મૂકી દીધું હતું. તો મારે ડાયરેક્ટ ભજીયા જ બનાવવાના હતા. તો ભજીયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. અને આ બાજુ જો અમારે ભૈલુભાઈ અને મારા પપ્પાએ તો ભજીયા ખાવાની શરૂઆત પણ કરી દીધી છે. કેમ કે હું બનાવું ને ભજીયા એટલે મારા પપ્પાને ખૂબ જ ગમે ખાવા, એટલે રાહ જોતા હોય છે. જો ભજીયા ખાવાની શરૂઆત થઈ ગઈ છે, તો તમે બધા પણ ભજીયા ખાવા આવી જાજો. લોટ કઈ રીતે બાંધ્યો એ રેસીપી નથી મૂકી, કેમ કે અમારે હજી બોર ખાવા પણ જવાનું છે, એટલે ફટાફટ ઉતાવળથી ભજીયા બનાવ્યા છે, એટલા માટે એ રેસીપી નથી મૂકી અમે. તો જેને જેને ભજીયા ભાવતા હોય એ ફટાફટ બધા ખાવા આવી જાજો.
જો દેશી ચૂલા ઉપર જો આવી રીતના કંઈક ભજીયા બનીને તૈયાર થાય છે. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારો વીડિયો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. એકદમ દેશી રીતથી આજે આપણે ભજીયા બનાવ્યા છે. જો લીંબુની સાથે બધા ચટણી બનાવતા હોય છે, અમારે તો જો અહીંયા લીંબુની સાથે ભજીયા ખવાતા હોય છે. અમારા ઘરે ક્યારેય ચટણી બનતી નથી, અમારે લીંબુ નીચવીને એમાં નિમક થોડુંક નાખી દેવાનું ને પછી ભજીયાની સાથે ખાવાનું હોય છે. તો આવી રીતે કોણ કોણ કરે છે? અમારે તો ઘરે આવી રીતે ખાઈએ અમે. અહીંયા જો મારા મમ્મી બે રાહ જુએ છે ભજીયાની, કેમ કે ભજીયા જેવા ઉતરે એવા ખવાઈ જાય છે, કેમ કે ભજીયા બનેલા જ એટલા સરસ છે. અને કોણે કોણે બનાવેલા છે સરગવાના પાંદના ભજીયા જણાવજો કોમેન્ટમાં પાછા. ગામડામાં તો જો આવું વાતાવરણ હોય. આમ જુઓ, માણસોએ ઠેલિયું ભરી લીધી બોરની, એટલા બોર પાક્યા છે અમારા ગામડે. આમ જુઓ, અહીંયા મારા મમ્મી પણ કોથરી ભરે છે બોરની, ઠેલા ભરાઈ ગયા છે બોરના અમારે. તો હવે આપણે બીજી બોવડી બાજુ જઈ રહ્યા છીએ, કેમ કે એ બોવડીમાં બોર બહુ સારા હતા નહીં. આજ આખો દિવસ બોર જ ગોતવાના છે આપણે. જોઈ શકો છો અમારા ગામનું જંગલ છે આ. તો તમે જોઈ શકો છો કંઈક આટલા બધા બોર છે ને અમારે ભાઈ ભૈલુભાઈ પણ આપણી સાથે છે. અમે મારા મમ્મી ને ભૈલુભાઈ ને હું બોર ખાવા માટે આવી ગયા છીએ. જો કેટલા બધા હજી તો કાચા બોર છે અને પાકેનો સમય લાગશે. આપણે ઘણા બધા બોરડીના ઝાડ છે, એમાંથી બોર ઉતારવાના છે આજે, કેમ કે કાલે આપણે ઘરે જવા માટે નીકળી જવાનું છે. અને અહીંયા મારા મમ્મી પણ જુઓ બોર ઉતારી રહ્યા છે અને અહીંયા આપણે બોર ઉતારીએ છીએ અને સાથે સાથે બ્લોગ પણ ઉતારી રહ્યા છીએ. જો અહીંયા પાકેલા બોર છે, ગામડામાં આવીએ અને પાકેલા બોર ન ખાવા જઈએ એવું તો ના બને. જુઓ કેટલા બધા બોર છે. તો કોને કોને બોર ભાવે છે જણાવજો. અમારે તો જો ગામડે આટલા બધા બોર હોય, રસ્તાના કાંઠા ઉપર જ બોર હોય એટલા બધા.
જો કેટલાય બધા બોર, અમે થાકી ગયા પણ બોર તો પૂરા થાય એમ જ નહોતા. તમે જોઈ શકો છો હજી બોર તો છે.
ઓહો હો હો હો,
આ મારી મમ્મી આમ ભૂલી પડી છે, આમ બતાવી.
આમાં જંગલમાં હલવાણા સી ને આમાં ક્યાંય જડતા નથી.
મારા મમ્મી જો આમ જંગલમાં ભૂલા પડ્યા છે, જો જાય.
પણ મમ્મી જો આમ જંગલમાં ભૂલા પડ્યા.
હારું
અને આમાં ગામ તો બહુ આઘું રહી ગયું, આમાં હલવાણા સી. હવે કે આમાં જવાય એમ નથી જંગલમાં. મારી મમ્મી જો અહીંયા બોર વીણીને આયલા આવે છે.
આયા આવો મિત્રો, તમે તમને બોર બતાડજો. અમારા જંગલમાં જુઓ કેટલા બોર પાક્યા છે. તમે જો અહીંયા જોઈ શકો છો એટલા બોર છે અમારે. હાલો બધા જેને જેને બોર ભાવતા હોય ઈ આવી જાઓ બોર ખાવા માટે. જુઓ કેટલા બોર છે અમારે અહીંયા. અને જંગલ એવું છે ને મમા, આમાં ભૂલા પીડા હોય ને તો ત્રણ દિવસ રખડી તો લોકેશન ન મળે એવું જંગલ છે ગજબનું. મારી મમ્મી હોતા જોવો અહીંયા ભૂલા પડે એમ બધા માંડ માંડ ગોઈતા. દસ પંદર મિનિટ નું બનાવી ગુંદ છે કે નહીં? તો ગુંદ બતાવો. ગુંદ ઓલી બાજુ મેં લીધું થોડું, આપણે ઘરના ગુંદ નું બનાવ્યું છે ને.
તો બોર ગોતતા ગોતતા મારા મમ્મીએ તો જો ગુંદર ગોતવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે આપણે જે ગુંદર પાકમાં ગુંદર જે નાખવામાં આવે છે એ ગુંદર પાક જે આ ગોરડના બાવળ હોય ને એમાં થતો હોય છે, તો મારા મમ્મીને ખબર હોય એટલે એ તો ગોતે છે.
હવે નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે અને મમ્મી લઈને નાસ્તો લઈને આવી ગયા છે.
હાલો તો આમાં નાસ્તો છે. હાલો તો આમાં નાસ્તો
વન ભોજન કરી લઈ.
નાસ્તો કરવા માટે સરસ મજાનું લોકેશન પણ ગોઈતું છે. જો આ છે, આ બાજુ બી આવો, આ બાજુ બી આવો કેમેરામેન. આ પાણીની બોટલ છે. હવે આમાં ભૂંગળા છે, પછી કોઈને મમરા ખાવા હોય તો તીખા મમરા પણ છે. અને આ અમારા ગામડાની ફેમસ વાટકી છે. આ લગભગ તો સિટીમાં નહીં મળતી હોય, આ ઈ છે. અને આનું તો નામ આવડતું નથી, એટલે બધા ફટાફટ આવી જાવ નાસ્તો કરવા માટે. બોર વીણી વીણીને હવે થાકી ગયા છે. હાલો ભૈલુભાઈ, તમે પણ વી આવો નાસ્તો કરવા આવે.
તો હવે નાસ્તો થઈ ગયો છે, તો આપણે હવે ઘરે જવાનું છે. બોર ખાઈને થાકી ગયા છીએ. આ છે આપણું ગામડાનું દેશી પ્રસ. આમાં પાણીની બોટલ, નાસ્તો આવું બધું પડ્યું રહે. આ ગામડામાં જ મળે, સિટીમાં ના મળે, એટલે કોઈ દાંત કાઢતા નહીં. કેમ કે હવે હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ. જો મારા મમ્મીને થોડા લાકડા મળી ગયા તો રસ્તાના કાંઠેથી લાકડા લઈ લીધા અને હવે આપણે ઘરે જવાના છીએ.
તો આ છે અમારા ગામનો રસ્તો, અહીંયાથી અમારા ગામમાં જવાનું હોય. તો આ પ્રશ્ન પણ અમારા ભૈલુભાઈ બહુ અમારા દાંત કાઢ્યા છે. આવું થેલી ખંભામાં નાખેલી હતી એટલા માટે, જસ્ટ કોમેડી કરવા માટે થેલી ખંભામાં લીધેલી હતી. તો જો હવે આપણે રસ્તા ઉપર આવી ગયા છીએ ને આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો જો ઘરે જતાં જતાં બધા ગાયો ને ભેંસો પણ આપણી સામે છે અને આ આની એકદમ નજીક આપણું ઘર પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો આ ઘર છે આપણું. હજી પણ થેલી ખંભામાં જ છે હો. થેલી આજે ખંભામાંથી કાઢવાની થતી નથી, ગમે એમ થાય, કેમ કે આપણે આમાં બોર ઉતારેલા છે એ એમાં રાખેલા છે. જો રેડી મૂકીએ તો કોઈ ખાઈ જાય, એવું તો ન ચાલે. એટલે આપણે બોર છે ને એ એમાં જ રાખવાના છે. તો ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો અહીંયા આપણો ગેટ આવી ગયો છે ઘરનો, ઘરે જવા માટેનો. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, જય દ્વારકાધીશ. જો આવ્યું અમારી ગાય માતાઓ, અમારી માતાજીઓ છે ભાઈ આ ગામડાની.